Hello friends, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા. અત્યારે અહીંયા અમારા જગદીશભાઈ છે, કાનાભાઈ છે, અમારો રવિ છે. સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે આપણી મોટર બળી ગઈ હતી, એનો આપણે તમને બધાને વિડીયો બતાવ્યો હતો કે ભાઈ આ બળી ગઈ છે અને મોટર રિપેરિંગમાં મૂકવા જાય છે. બ્લોગ તમે જોઈ લીધો હતો દોસ્તો. તો એ મોટર અત્યારે આપણો ડેટકો હતો એ જીવતો થઈને આવી ગયો છે. ડેટકામાં જીવ પૂરી દીધો છે. થ્રી ફેઝનો ડેટકો છે આપણો, અને એને અત્યારે મોટરને ટાંકામાં ઉતારવા માટે, ફિટિંગ કરવા માટે આપણા હસુભાઈ પ્લમ્બર, કે જે મોરબીના લક્ષ્મીનગર ગામના નિવાસી છે આપણા, એ આવી ગયા છે અત્યારે. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તમારે કોઈ પણ પ્રકારનું પ્લમ્બિંગ કામ કરાવવું હોય તો તમે હસુભાઈનો સંપર્ક કરી શકો છો. હસુભાઈ તમામ પ્રકારના જે પ્લમ્બિંગના કામ છે, ચાહે નાનું ઘર હોય તો ભલે ને ચાહે મોટું બિલ્ડિંગ હોય તો પણ ભલે, એપાર્ટમેન્ટના કામ પણ અમારા જે હસુભાઈ છે એ રાખે છે દોસ્તો. તો તમે એમનો સંપર્ક કરી શકો છો. હસુભાઈ, બધાય કામ કરવા જાવ ને? બધાય કામ, ગમે એવું કોઈ પણ કામ હોય તમારે, તમામ પ્રકારનું પ્લમ્બિંગ કામ છે હસુભાઈ કરે છે દોસ્તો. તો અત્યારે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે આપણા હસુભાઈ જે છે એ આ જે ડેટકો છે આપણો, જે થ્રી ફેઝનો છે આપણો, એનું અત્યારે ફિટિંગ છે એ કરી રહ્યા છે વિડીયોના માધ્યમથી. કેમેરામેન હસમુખ વાળા ફોકસ કરશે, સાથે રવિ મકવાણા પ્રકાશ પાડશે.
અત્યારે ઉપરનો પાઇપ ફિટ કરવામાં આવી રહ્યો છે.
ઉપરનો પાઇપ છે એનું ફિટિંગ ચાલુ છે અત્યારે દોસ્તો, કે જ્યાંથી પાણી ખેંચે છે, ઉપર ફેંકે છે પાણી, એ અત્યારે ફિટિંગ ચાલુ છે એનું. જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. પાઇપ તૂટી ગયો છે, પાઇપ છે એનો ભૂકો બોલી ગયો છે દોસ્તો. તો હવે એ પાઇપ નવો
એવું જ થશે.
નીચેનો
આપણી પાસે અવેલેબલ છે.
ફૂટવાલ વાળો લાવવો પડશે.
ના, ફિલ્ટર વાળો છે,
કયો તૂટ્યો?
પ્લાસ્ટિક.
જે આ મોટર હશે તાનનો છે, બીડ થઈ ગયો
હા, તો આને લાવવો જોશે ને આપણે.
હા, ફૂટવાલ ભાઈ લઈ આવો.
કેવો પાઇપ
ફૂટવાલ.
ફૂટવાલ
હવે આ અહીંયા મળી જાય માધવમાં?
હા,
એમાં લગભગ છે હવે.
એવું છે તો જાઓ જગદીશભાઈ, મયુરનગરથી લેતા જાઓ અને લેતા આવો. ભાઈ શું
મિત્રો, કામકાજ થોડુંક વધી ગયું છે.
કામકાજમાં વધારો થઈ ગયો છે થોડોક. આ તો ઓલું બકરું કાઢતા ઊંટ પહી ગયું, સારું એવું થયું. આ તો આ ટાઇટલ આપી દેજે, બકરું કાઢતા ઊંટ પેસી ગયું, સમજો. એટલે આવું બધું થાય દોસ્તો. આ બધા કામ એવા છે, આમાં કાંઈ નક્કી ન ઉતરે. આપણે ધાર્યું હોય શું ને થાય શું. આપણે એમ કે મોટર આવી ગઈ છે તો તરત ફિટિંગ કરીને પાણી પાણી હમણાં થઈ જાય. છેલ્લા દોઢ દિવસથી હેરાન છીએ પાણી વગરના, 1.75 દિવસથી. તો આજે મોટર તૈયાર થઈને આવી તો હવે હમણાં પાણી આવશે ને હવે ધબધબાટી બોલશે.
દોઢ લેવા ફૂટવાલ.
દોઢ.
જગદીશભાઈ,
જગદીશભાઈ, ઓ જગદીશભાઈ, કેવું લેવાનું છે જરા કહી દેજો. આખો જ દોઢનો ફૂટવાલ લેવાનો છે ભાઈ.
દોઢ નો હે ફૂટબોલ ભાઈ,
તો આખો વ્લોગ જ આજનો આ તૈયાર થઈ જશે. આપણે એક્સ્ટ્રા બીજો બનાવશું આપણે આજે. તો આપણે આને કન્ટિન્યુ કરી જે જે બીજું કંઈ કામ હોય હસુભાઈ આપણે આમાં હવે આગળનું જે કાંઈ હશે એ બધું શું આવશે બીજું હસુભાઈ ફિટ કરવાનું આમાં આવે.
ફૂટબોલ
ભાઈ એક ઓલું ઓલું કરે કે રિપેર કરવો છે, કુલરનું કંઈક નીકળી ગયું છે એ એક કરી નાખવાનું છે પછી.
ભાઈ જોઈ લે. હાલો,
એટલે એ પાણી બધું મોટર ચાલુ કરીને એટલે બહાર નીકળે છે.
મિત્રો દોઢનો ફૂટબોલ આવે ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો.
હા, જોડાયેલા રહેજો. ફોટો લેવા માટે જગદીશભાઈ ગયા છે આપણા. જો ગાડી ચાલુ કરી દીધી એમને. અને અહીંયા લક્ષ્મીનગરના પાટીએ અમારા ફૂટબોલ લેવા માટે ગયા છે. ત્યાં સુધી હસુભાઈ બીજી બધી કારીગીરી કરે છે, એ તમે જોવો વિડીયોના માધ્યમથી.
બતાવી દઉં.
બરાબર જોવે છે હસુભાઈ, ખમજે તું અહીંયા રજે.
કાનાભાઈને ખબર હશે.
કાનાભાઈ ને ખબર નથી એટલે તને બોલાવવો પડ્યો.
કાનાભાઈ, એ નીકળી જાય ઓલું પાઇપ ઈ.
અમુક આ મેં એ જ બતાવ્યા. હા, એ જ બતાવ્યા. એ અમુક સમય નીકળી જાય છે.
પાણી થોડુંક ઓછું કરવું પડશે.
એ છટકી જાય છે.
પેલા પાણીનું ઓછું કરવું પડે ને,
હા, તો આ બધું એમ થાય ને, આ તો લગી પાણી ઓછું થઈ ગયું તો બધા ગાડી આવે.
તો એ મોટર ફિટ કરો એટલે પાણી હમણાં ઓછું થઈ જાય.
હા હા,
પેલા એ મોટર.
પેલા મોટર ફિટ કરો, પછી પાણી હમણાં ઓછું તમારે ઘાય ઘા જો.
મિત્રો હતા ને અહીંયા આવી ગયા પાછા.
હા
પેલા મોટર જ કરવી પડશે.
હા, પછી જ બેડ આવશે.
ભાંગી ગયું મોટર નહોતું.
હા, એ મોટરનું એ ફોન કરજે રવિ, ડેટકાનું હોય ને કઈ.
કહી દીધું.
એ લોંગ બેન્ડ ટાઈપ આવે એમ ડેટકા.
તો તમારા ઘરે કાંઈ પણ પ્રકારનું કોઈ પણ પ્લમ્બિંગ કામ કરાવવું હોય તો ભાઈ અમારા હસુભાઈનો કોન્ટેક્ટ કરજો. હસુભાઈનો મોબાઈલ નંબર તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ વિડીયોના દોસ્તો. તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મોરબીવાસીઓને અને મોરબીની આસપાસ વસનાર તમામ લોકોને હસુભાઈનો સંપર્ક કરવામાં થોડી સગવડતા રહીએ. તો હસુભાઈનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આપણે તમને બધાને આપી દઈશું ડિસ્ક્રિપ્શનમાં. તો તમારા ઘરે તમે નવું કામ કરતા હોય તો ભલે, નવું બિલ્ડિંગ બનાવતા હોય તો ભલે, નવું ઘર બનાવતા હોય તો ભલે, કોઈ પણ પ્રકારનું તમે નવું કાંઈ કામ કરતા હો તો તમને હસુભાઈ તમામ પ્રકારનું જે પ્લમ્બિંગ કામ છે એ કરી આપશે. થયો છે લક્ષ્મીનગરથી ભરતનગર 1.5 કિલોમીટર થાય એટલે 1.5 કિલોમીટર આવવાનું, 1.5 કિલોમીટર જવાનું. તો વિડીયોમાં જોડાયેલા રહ્યો, આગળ પાછા મળીએ છીએ.
પાછું કીધું હવે નવેસરથી બાંધી દઈએ.
તો દોસ્તો અત્યારે જે આપણે વસ્તુ મંગાવી હતી એ આવી ગઈ છે, એનું ફિટિંગ પણ થઈ ગયું છે. હવે જે ડેટકો છે એને પાણીમાં છોડવાનો છે આપણે, એટલે અંદર કૂદકા મારશે પછી. હવે બરાબર, અંદર રાઉન્ડ રાઉન્ડ કરશે હવે. એટલે આ તૈયારીઓ બધી થઈ ગઈ છે અહીંયા. જગદીશભાઈ ને કાનાભાઈ ને અમારા હસુભાઈ, હવે બધા આ જે છે રવિ ને બધા મોટર ઉતારશે અંદર હવે. તો આપણે બધું જોઈએ. ઉપડી ગઈ છે મોટર, ડેડકાને ડૂબકી મરાવે છે. રવિ ફિટ કરે છે, અત્યારે ફિટિંગ ચાલુ છે. વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો કે જે પાણીનો ડેડકો બળી ગયો તો આપણે મૃત અવસ્થામાં હતો, એનામાં પાછો જીવ નાખી અને એને જીવતો કર્યો છે, પાછો તૈયાર કર્યો છે આપણે. ડેડકાને પાણીમાં ઉતારવાની તૈયારી થઈ રહી છે. જોઈ રહ્યા છો આપ વિડીયોના માધ્યમથી દોસ્તો, ડેડકો છે એ પાણીમાં જવા માટે હવે તૈયાર છે.
આજે ગણેશ વિસર્જન છે.
આજ ગણેશ વિસર્જન છે, તો અહીંયા ડેડકો પણ અત્યારે અંદર જવાની તૈયારીમાં છે દોસ્તો. ગજાનન ગણપતિ મહારાજની આખી એક સિરીઝ આપણે ચાલુ કરી હતી, તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો એમાં, તે બદલ આભાર. હજી જે લોકોએ ન જોયો હોય એ બધા બધા વિડીયો જોજો. આપણા ગણપતિ મહોત્સવના મોરબીની વિવિધ જગ્યાઓના વિડીયો આપણે તૈયાર કર્યા છે.
હાલો.
તો હવે અત્યારે ડેડકો છે એ પાણીમાં જવા માટે તૈયાર છે, ઉપાડી લીધો છે એને, હવે ડૂબકી મારે છે.
ઉપલા ખીચામાં
કાઢ નાખજો, હા મોબાઈલ કાઢ નાખજો બધું ઉપરથી ભાઈ, કાંઈ નહીં તો જાશે અંદર બધું ગાજતું. તો હવે ડેડકો અંદર જવાની તૈયારીમાં કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં બધું લઈ લે અંદર.
અંદર જઈ ગયો છે.
આ ડેડકો છે એ પાણીમાં જાય છે દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
બે જણા લીધું.
ડેડકો છે એ પાણીની અંદર ઉતરી ગયો છે. હવે હજી એને અત્યારે એના સેટિંગ કરે છે બધા.
તમે ભાઈ આમ થવા.
વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો દોસ્તો, કાનાભાઈ, જગદીશભાઈ, રવિ, હસુભાઈ આ બધા સાથે મળીને ડેડકાની વિધિ કરે છે અત્યારે.
તો અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગે છે કોમેન્ટમાં કરજો દોસ્તો. અમે અવનવા વિડીયો તૈયાર કરતા હોઈએ છીએ, કંઈ ને કંઈ નવું કરવાની કોશિશ કરતા હોઈએ છીએ હંમેશા. Morrbi Star YouTube ચેનલનો એવો પ્રયાસ હોય છે કે કંઈક નવીન તમને આપીએ અમે, એવા અમારા યથાર્થ પ્રયત્ન હોય છે. તો તમે કોમેન્ટ કરો તો વધારે મજા આવે અમને કે તમને કેવું લાગે છે. હાલાકી અમે જવાબ આપી શકતા નથી, તે બદલ દિલગીર છીએ, બધાને રિપ્લાય આપી શકતા નથી કામની વ્યસ્તતાના કારણે, તે બદલ સોરી દોસ્તો. પણ તમે બધા અમને સમજશો એવી અમે આશા રાખીએ. અત્યારે ડેડકો છે એ હવે પાણીમાં ઉતરી ગયો છે, ફિટિંગ છે પાઇપનું ચાલુ છે અત્યારે દોસ્તો. પછી ઓલું જોઈન્ટ હસુભાઈ ભૂલાય નહીં હો, એનું ફિટિંગ કામકાજ ચાલુ છે અત્યારે દોસ્તો. પાઇપ ફિટિંગ અત્યારે થાય છે, હવે જોઈન્ટ એના જે કરવાના આવે પાણીના એ ચાલુ છે અત્યારે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અત્યારે દોસ્તો. આપણે કંઈક અવનવું કરવાની કોશિશ કરતા હોય છીએ તો એક આવો મોકો મળ્યો સરસ મજાનો કે તમને ડેટકો બતાવીએ, તો ડેટકો બતાવ્યો. જગ્યા સાંકડી છે એટલે કામ કરવું થોડું ડિફિકલ્ટ થાય. જોકે હસુભાઈનું જ ફિટિંગ કરેલું છે એટલે હસુભાઈને ખબર છે.
વચ્ચે તો હા એટલે બધું લાગી જાય.
અત્યારે ફિટિંગ કામ ચાલુ છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો દોસ્તો. સરસ મજાની લુઈબ્રેલ ચાલીસા વાગી રહી છે. જેમ હનુમાન ચાલીસા આવે, ગાયત્રી ચાલીસા આવે, એમ નેત્રહીનોના ભગવાન લુઈબ્રેલ એની જે લુઈબ્રેલ ચાલીસા છે એ પાછળ વાગી રહી છે અત્યારે. તમારા સુધી એની જે ધ્વનિ છે એ પહોંચી રહી હશે અત્યારે. તો અત્યારે મોટરનું ફિટિંગ છે એ ચાલુ છે દોસ્તો,
આટા કરે છે.
આપ જોઈ રહ્યા છો. આખો એક વ્લોગ તૈયાર થઈ ગયો. આવી તો કલ્પના નહોતી કે આખો વ્લોગ થઈ જશે.
તો વિડીયોના માધ્યમથી અત્યારે આપ જે પાણીની મોટર છે આપણી ડેટકો, એ બળી ગયો તો આપણો, એને અત્યારે આપણે રિપેરિંગ કરાવી અને પાછો ટાંકામાં ઉતાર્યો છે અને એનું ફિટિંગ છે ચાલુ છે અત્યારે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો મિત્રો,
રખે એવું નથી.
શું લોચો થાય,
હર્ષુભાઈ પૂરી તૈયાર પૂરી ચોકસાઈ સાથે.
કાળજીપૂર્વકનું ફિટિંગ કામ ચાલુ છે અત્યારે.
હા,
એ
હવે એ દોરડું હે ને.
તો પાઇપ છે એ ફિટિંગ થઈ ગયો છે દોસ્તો.
હા, આમાં બાંધવું.
આખો
અંદર આપણું પગ નહીં આપણું ખોલી ગયું.
હે, તો પછી આની આવી તો
આને આ જ બંધ.
હાલો, છેડા દઈ દો. શું કે
તો હવે છેડા દેવાના છે, લાઈટ બંધ કરવી પડશે ને મેઇન, તો એ ધ્યાન રાખજો.
અહીંયા તો પાડેલી હે હાથીભાઈ.
એમસીબી બંધ છે,
વચ્ચે પીરો, છેલ્લો લાલ.
હા, તો છેડા દેવામાં ધ્યાન રાખજો.
હા, એ તો ભલે નહીં, થોડી તો ભલે નહીં. ઓલું બાંધી દે, રાડું બાંધી દે, બાંધી.
આ બાદ
હવે તો વાંધો નહીં.
પેલા લાલ આવશે ને જગદીશભાઈ, પેલા લાલ, વચ્ચે પીળો ને છેલ્લે લીલો, એવું હતું ને?
આ વચ્ચે પીરો, છેલ્લો લાલ.
વચ્ચે પીળો,
સાચું
પેલા ડાબી બાજુ લાલ આવશે.
રાખી દો. હા
એ ખોલવાનું નહીં.
હા હા,
હા હા હા,
પકડ છે ને,
આ સ્ક્રૂ ખોલવાના ઉપર
તું ખોલેલો નહીં
ત્યારે
અંદર પડી નો જાય એ.
જોજો સ્વિચ પડી કે શું થયું?
ના, એ તો ઓલો ઢાંકણું બે હેરો
ઠીક, ધ્યાન રાખજો ભાઈ.
તો કાનાભાઈ લઈ આવે
એવા બે ત્રણ જ્યાં હજી સુધી નથી મળે.
એવું છે.
અને એના કારણે અમારે આખો આ એ નવું લાવવું પડે.
હજી નીચે કરી.
તો હવે વાયરિંગ કામ થઈ રહ્યું છે અત્યારે, વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો.
ઉપર 40 ફ્લેટ છે, એના નળ ભૂખા તરસા છે 1.75 દિવસથી.
પૈસા તો નહીં જલસા રે.
હા, ભૂખા તરસા બે.
અહીંયા પીળો આવશે ને
વચ્ચે વચ્ચે પીળો વચ્ચે,
પેલો લાલ
પેલા ડાબી બાજુ લાલ. તો જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે રવિ મકવાણા અત્યારે છેડા આપી રહ્યા છે. છેડા છેડા આપે છે, છેડા છેડા દે છે, ના છેડા દે છે.
પેલા ટાઈટ કરી દે, થોડુંક આમ લઈ લો. છેડાની સાથે સાથે ટાઈટ કરી દો છે.
આ ગાંઠ બાંધજો છેડામાં.
વચ્ચે પીળો હાલો,
વચ્ચે પીળો, છેલ્લે લીલો,
યાદ રાખજો ભાઈ, વચ્ચે પીળો આવે છે. તમારે કદાચ ક્યારે કરવાનું થાય તો.
ડાબી બાજુ લાલ, જમણી બાજુ લીલો અને વચ્ચે પીળો. આ એની મેથડ છે. આ બધા અમારા સેવાભાવીઓ છે કે જે પોતાનો ભાવ સંસ્થાને આપી રહ્યા છે. શુદ્ધ ભાવ છે એમનો. તમે બધા પણ અમારી ચેનલ ઉપર નવા હો અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરજો. અને તમારે કાંઈ પ્લમ્બિંગ કામ કરાવવું હોય તો મેં જેમ કીધું એમ કે તમામ પ્રકારનું જે પ્લમ્બિંગ કામ છે એ આપણા હસુભાઈ કરે છે. એમનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે દોસ્તો, તમે એમનો સંપર્ક કરી શકો છો.
તો સરસ મજાનો આજનો જે વ્લોગ છે એ તૈયાર થઈ ગયો છે આપણો. આપણે આવી કલ્પના નહોતી કે આટલો સરસ મજાનો વ્લોગ થઈ જશે.
આ બધું તો
તો જેટલી મહેનત વ્લોગ તૈયાર કરવામાં કરી છે એટલી જ એ મહેનતને સફળતા તમે અપાવજો બધા, વિડીયોને જોજો બધા, શેર કરજો, વધુને વધુને સપોર્ટ આપજો બધા.
ફિટિંગ કામ પૂરું.
ફિટિંગ કામ પૂરું થઈ ગયું છે તો હવે ચાપ પાડવાની ને, ઠીક એવું છે.
પડશે નહીં હોય છે.
રાખણ ક્યાંક થાય.
આખરી ઓપ અપાઈ રહ્યો છે રવિ દ્વારા.
જગદીશભાઈ
રવિ છે આખરી ઓપ આપી રહ્યો છે અત્યારે. પછી આજે રવિ અમારે સોલાર વાળાને ફોન કરવાનો છે. તો હવે જે છે આખરી ઓપમાં છે, બસ ડેટકો કૂદકા મારવાની તૈયારીને અણીએ આવી ગયો છે. હવે
રેડી ફિટિંગ.
ફિટિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે રવિભાઈ સ્વિચ પાડે, એમસીબી પાડે.
ગણપતિ બાપા
મોરિયા,
યા.
થઈ ગયું, ઉપાડી લીધું.
પાણી ચાલુ હો ગયા હે,
અહીંથી ઓલું પાયરું
અબ પ્યાસે કો પાણી મિલેગા.
નીકળી જાય.
ઉપર નળ ચાલુ કરીએ દીધા એટલી વારમાં, બોલો.
આજ નીકળી
હા હા, બંધ કર્યું.
એનો વાલ બંધ કરી નાખો.
ચાલુ વાલ ચાલુ રાખો. વાલ ચાલુ કરી દે.
પાઇપમાં જાય પાણી ડાયરેક્ટ.
આના
એ ચાલુ કરી દે પણ.
ચડી જાવ ને થોડું ખાલી થઈ જાય.
થોડું ખાલી થઈ જાય એટલે એનું ફિટિંગ કરી નાખજો હરખું. તો દોસ્તો, આજની આ પ્રસ્તુતિ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, બને તેટલો જાજો ને જાજો શેર કરજો મિત્રો. અને Morrbi Star હંમેશા તમારા માટે અવનવી પ્રસ્તુતિઓ લાવતું રહે છે અને હંમેશા લાવતું રહેશે દોસ્તો. જેમ કે કોઈ ધાર્મિક સ્થળની વિઝિટ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યુ, કોઈ શોપની વિઝિટ, કોઈ ઐતિહાસિક જગ્યા, અને આવી પણ તમે બધા જોજો, લોંગ વિડીયો પણ જોજો. ચેનલને સબસ્ક્રાઇબ કરો ત્યારે બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વિડીયોની નોટિફિકેશન સૌ પહેલા તમને મળે. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરી પાછા નવા વિડીયો નવી અપડેટ સાથે મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાડા, સહયોગી અમારો રવિ મકવાણા, જગદીશભાઈ પરમાર, કાનાભાઈ અને હસુભાઈ પ્લમ્બર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો.